નમસ્કાર. સવારે ઉઠતાની સાથે જ આ કાર્ય ક્યારે પણ ભૂલથી પણ કરવું ના જોઈએ, બાકી ઘરમાં આવી શકે છે ગરીબી અને પ્રગતિ પણ અટકી શકે છે. શાસ્ત્રોમાં સ્પષ્ટ રીતે જણાવાયું છે કે સવારના સમયે કેટલાક એવા કામો છે જે જાણતા કે અજાણતા પણ ક્યારેય પણ કરવા ના જોઈએ. આવા કામો કરવાથી ઘરમાં ગરીબીનો વાસ થવા લાગે છે અને દેવી દેવતાઓની કૃપા ધીમે ધીમે દૂર થતી જાય છે. તો આજના વિડીયોમાં આપણે એ જોઈશું કે સવારે ઉઠ્યા પછી કયા કામ જે ભૂલથી પણ કરવા ના જોઈએ અને કઈ એક ખાસ વસ્તુ ખાલી પેટે લેવાથી ધન પ્રાપ્તિનો માર્ગ ખુલ્લો થઈ જાય છે. તો દોસ્તો, માણસની સવાર શુભ વિચાર અને યોગ્ય કાર્યો સાથે શરૂ થાય તો તેનું જીવન સરળ બને છે અને દરેક કાર્યોમાં સફળતા પ્રાપ્ત થાય છે. પરંતુ જો સવારની શરૂઆત જ અશુભ રીતે થાય તો આખો દિવસ અડચણો અને તકલીફોથી ભરાઈ જાય છે. આપણે આજના વિડીયોમાં એ જોઈશું કે સવારમાં ઉઠતા જ કેટલાક એવા કાર્ય છે જે કરવાથી સૌભાગ્ય વધે છે અને પરિવારમાં ધન, સુખ અને પ્રગતિમાં અવશ્ય વધારો થાય છે. અને કેટલાક એવા કાર્યો જે ભૂલથી પણ કરવાથી જીવનમાં દુઃખ, સમસ્યા અને અસંતોષ સતત રહે છે અને ઘરમાંથી ગરીબી પણ જતી નથી. તો દોસ્તો, આજનો વીડિયો ખૂબ જ જ્ઞાનવર્ધક થવાનો છે, તો વિડીયોને છેલ્લે સુધી અવશ્ય જોતા રહેજો, કારણ કે આ વાત તમારું જીવન બદલી નાખશે. અને સવારમાં એક એવી વસ્તુ પણ છે જે ખાલી પેટે લેવાથી તમારા ભાગ્ય ખુલી શકે છે. તો દોસ્તો, ઘણી વખત જોયું હશે કે કેટલાક લોકો મહેનત તો ખૂબ કરે છે છતાં સફળતા હાથ લાગતી નથી. દિવસભર દોડધામ હોવા છતાં પરિણામ શૂન્ય રહે છે. એનું મુખ્ય કારણ એ છે કે સવારમાં અજાણતા થઈ ગયેલી કેટલીક ભૂલો. શાસ્ત્રોમાં સ્પષ્ટ લખ્યું છે કે સવારે ઉઠ્યા પછી કેટલાક કામ એવા છે જે ભૂલથી પણ કરવા ના જોઈએ. આવા કામ કરવાથી ઘરમાં નકારાત્મકતા વધે છે અને ધન અને પૈસા પણ અટકાય છે અને દેવી દેવતાઓની કૃપા ધીમે ધીમે દૂર થવા લાગે છે.
અમારા વડીલો ક્યારેય સવારમાં આ ભૂલો કરતા ન હતા. એ જ કારણ છે કે તેમના જીવનમાં સંતોષ, સુખ અને સ્થિરતા હતી. પરંતુ આજના સમયમાં લોકો આ નાની નાની વાતોને અવગણે છે અને પછી જીવનમાં મુશ્કેલીઓ વધતી જાય છે. શાસ્ત્રોમાં ભગવાન શ્રી કૃષ્ણએ પણ જણાવ્યું છે કે સવારના સમયે લેવાતી એક ચોક્કસ વસ્તુ માનવીના ઘરમાં ધન સમૃદ્ધિને આકર્ષે છે. એવો વ્યક્તિ માતા લક્ષ્મીની કૃપા ખૂબ જ ઝડપથી પ્રાપ્ત કરે છે. દોસ્તો, ઘણા લોકો ફરિયાદ કરે છે કે ઘરમાં પૈસા ટકતા નથી, કમાણી હોવા છતાં તંગી રહે છે. મોટાભાગે આ બધાનું કારણ આપણે પોતે જ હોઈએ છીએ. આપણા દૈનિક આચરણમાં થયેલી નાની નાની ભૂલો પણ ધન પ્રાપ્તિને અટકાવી દે છે. આથી જ આજના આ વિડીયોમાં અમે તમને એવી ભૂલો વિશે જણાવવાના છીએ જે તમે જો આજે બંધ કરો તો જીવનમાં સુખ અને સમૃદ્ધિ આપમેળે વધવા લાગશે. તો વિડીયોને અવશ્ય છેલ્લે સુધી જોતા રહેજો, કારણ કે છેલ્લી વાત તમારા જીવનમાં મોટો ફેરફાર લાવી શકે છે. તો ચાલો તમારા બધાનો કિંમતી સમય બગાડ્યા વગર વિડીયોની શરૂઆત કરીએ. સૌ પ્રથમ વાત કરીએ, સવારે ઉઠતા જ દર્પણ એટલે કે અરીસામાં પોતાને જોવાનું ટેવ. તો ઘણા લોકો ઊંઘમાંથી ઉઠતા જ સૌથી પહેલાં અરીસામાં કે આઈનામાં પોતાનું મોઢું જુએ છે, પરંતુ શાસ્ત્રો અનુસાર આ ખૂબ જ અશુભ માનવામાં આવે છે. માન્યતા છે કે સવારના સમયે દર્પણ એટલે કે અરીસામાં પોતાનું પ્રતિબિંબ જોવાથી ગરીબી, દરિદ્રતા, અવરોધો અને દુર્ભાગ્ય જીવનમાં પ્રવેશ કરે છે, કારણ કે એ સમયે મન અને ચિત્ત શુદ્ધ અવસ્થામાં હોય છે અને અરીસો એટલે કે દર્પણ એ મનની ઉર્જાને બમણી કરીને પાછી મોકલે છે. આથી સવારમાં સૌપ્રથમ અરીસાને નહીં પરંતુ ઈશ્વરનું સ્મરણ કરવું એ શ્રેષ્ઠ માનવામાં આવે છે. આટલા માટે સવારમાં ઉઠતાની સાથે જ અરીસામાં પોતાનું મોઢું ના જોવું. હવે આગળ જોઈએ, એક ગુપ્ત માન્યતા અનુસાર સવારમાં જે વસ્તુ પર તમારી પહેલી નજર પડે છે એ જ વસ્તુ તમારા અવચેતન મનમાં આખો દિવસ છાપ છોડી જાય છે. આથી જ વડીલો કહેતા કે આંખ ખુલતા જ ઈશ્વરનું સ્મરણ કરો.
કારણ કે એ સ્મરણ તમારા ભાગ્યના દરવાજા ખોલે છે. શાસ્ત્રોમાં એ પણ લખેલું છે કે સવારના સમયે લીધેલો એક ખોટો શબ્દ સાંજે મોટી મુશ્કેલી બનીને પાછો આવે છે. આથી સવારમાં મૌન, પ્રાર્થના અને ધીમા શબ્દો સૌથી શ્રેષ્ઠ માનવામાં આવે છે. હવે ત્રીજી મહત્ત્વની ભૂલ એ છે કે ઘણા લોકો સવારમાં ઉઠતા જ ચા, નાસ્તો કે અન્ય ખોરાક લઈ લે છે. શાસ્ત્રો કહે છે કે સ્નાન કર્યા વિના અથવા તો દાંત સાફ કર્યા વિના અને સૂર્યદેવને જળ અર્પણ કર્યા વિના અન્નનું સેવન કરવું એ થોડું અયોગ્ય ગણાય છે. સૂર્યદેવને અન્નનો દેવ માનવામાં આવે છે અને તેમને નમન કર્યા વિના ખોરાક લેવો એ અન્નનું અપમાન ગણાય છે. ખાસ કરીને સવારમાં ખાલી પેટે ચા પીવાની આદત હોય તો એ ધીમે ધીમે ધન અને આરોગ્ય બંનેને નુકસાન પહોંચાડે છે. ઓછામાં ઓછું મોઢું ધોઈને ખુલ્લા કરીને જ કંઈક લેવું જોઈએ. હવે અન્ય સૌથી ગંભીર ભૂલ એ છે કે સવારે ઉઠતા જ પોતાની કિસ્મતને, જીવનને કે પરિસ્થિતિને દોષ આપવો. તો સવારના સમયે જે શબ્દો મોઢેથી નીકળે છે એ આખા દિવસની ઉર્જા બનાવે છે. જો એ સમયે નકારાત્મક વાતો, ફરિયાદો કે ગુસ્સો બહાર આવે તો આખો દિવસ તણાવ અને નિષ્ફળતામાં પસાર થાય છે. આથી સવારમાં શક્ય હોય તેટલું ઈશ્વરનું નામ, સકારાત્મક વિચાર અને શાંતિ જાળવવી જોઈએ. તો હવે આ પછી વાત કરીએ ગંગાજળની, જેને શાસ્ત્રોમાં અત્યંત પવિત્ર માનવામાં આવ્યું છે. તો રાત્રે સૂતા પહેલાં તાંબાના પાત્રમાં પાણી ભરી અને તેમાં થોડું ગંગાજળ ઉમેરીને તેને માથા પાસે રાખવું જોઈએ. સવારમાં ઉઠીને એ જળના થોડા છાંટા પોતાના બિસ્તર પર છાંટી અને પછી થોડું જળ પી લેવું એ ખૂબ જ શુભ માનવામાં આવે છે. નિયમિત રીતે આ પ્રક્રિયા કરવાથી નકારાત્મકતા નાશ પામે છે અને માતા લક્ષ્મીની કૃપા ધીમે ધીમે જીવનમાં સ્થિર થવા લાગે છે. સવારે ઉઠ્યા પછી સૌપ્રથમ કોના દર્શન કરવા એ પણ અત્યંત મહત્ત્વનું છે. તો દર્પણ જોતા પહેલાં ભગવાન શ્રી કૃષ્ણ, હનુમાનજી અથવા તો પોતાના ઈષ્ટદેવના દર્શન કરવા જોઈએ.
રૂમમાં તેમની સુંદર તસવીર રાખવાથી સવારની પહેલી નજર પવિત્ર બને છે. આ સાથે જમીન પર પગ મૂકતા પહેલાં ધરતી માતાને સ્પર્શ કરીને ક્ષમા માગવી જોઈએ, કારણ કે ધરતી આપણું જીવન ધારે છે. શૌચ અને સ્નાન બાદ મોટા વડીલોના આશીર્વાદ લેવાથી ભાગ્યમાં આવતી ગાંઠો પણ ધીમે ધીમે ખુલવા લાગે છે. હવે વાત કરીએ એવી વસ્તુઓની જે સવારના સમયે લેવાથી ધન આકર્ષિત થાય છે. ઘરેથી બહાર નીકળતી વખતે થોડા દાણા ચોખાના સાથે રાખવા અથવા તો લઈ જવું એ શુભ માનવામાં આવે છે, કારણ કે ચોખા માતા લક્ષ્મીનું પ્રતીક છે. ભગવાનને ચડાવેલા ફૂલ કે પાંદડામાંથી થોડું પ્રસાદ સ્વરૂપે લેવાથી કામમાં સફળતા મળે છે. કોઈપણ શુભ કાર્ય માટે નીકળતા પહેલાં મીઠું ખાવું પણ શાસ્ત્રોમાં શુભ ગણાયું છે, ખાસ કરીને સવારના સમયે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે સવારના પહેલાં 10 મિનિટમાં માનવી જે પણ કરે છે એ તેની અદૃશ્ય શક્તિઓને જાગૃત કરે છે. આ સમયે જો કોઈ અજાણતા પણ ખોટું કરી બેસે તો એ ખોટી ઉર્જા આખો દિવસ તેને ઘેરી રાખે છે અને કામ બનતા બનતા અટકી જાય છે. બહુ ઓછા લોકો જાણે છે કે સવારના સમયે ઘરનું વાતાવરણ મનુષ્યના ભાગ્ય સાથે સીધું જોડાયેલું હોય છે. જો એ સમયે ઘરમાં અશાંતિ, ઉગ્ર શબ્દો કે ફરિયાદો થાય તો ઘરની દિવાલો એ ઉર્જાને શોષી લે છે અને આખો દિવસ સુધી તેને છોડતી નથી. એક માન્યતા, પ્રાચીન માન્યતા મુજબ જે ઘરમાં સવારની પહેલી ઘંટડી અથવા દીવો યોગ્ય ભાવથી પ્રગટે છે ત્યાં અદૃશ્ય શક્તિઓ રક્ષા કવચ બનાવી દેશે, જેના કારણે અનિશ્ચિત વિઘ્નો કે પરિસ્થિતિઓ ઘરમાં પ્રવેશી શકતી નથી. એ પણ એક રહસ્ય છે કે ધરતીને સ્પર્શ કરતી વખતે જો મનમાં ક્ષમા અને આભારની ભાવના હોય તો ધરતી માનવીના ભાગ્યમાંથી અડચણો શોષી લેશે. આ વિધિ દેખાવમાં નાની છે, પરંતુ તેનો પ્રભાવ અત્યંત ઊંડો હોય છે. શાસ્ત્રોમાં એ પણ સંકેત છે કે સવારમાં લેવાયેલું થોડું મીઠું અથવા તો મીઠાશ માત્ર સ્વાદ માટે નહીં, પરંતુ મનના દ્વાર ખોલવા માટે લેવાય છે. આથી જ શુભ કાર્ય કરતા પહેલાં મીઠું લેવું એ શ્રેષ્ઠ ગણાય છે. એક ગુપ્ત નિયમ એ છે કે સવારે જો કોઈ મનુષ્ય કોઈ જીવ પ્રત્યે કરુણા દાખવે તો એ દિવસના દુર્ભાગ્ય આપમેળે ઓગળી જાય છે. આથી જ ગાય, પક્ષી કે કોઈ જરૂરિયાતમંદને સવારમાં કંઈક આપવું ખૂબ જ ફળદાયી ગણાયું છે. ઘરમાં તુલસીની સેવા કરવી એ સૌથી સરળ અને શક્તિશાળી ઉપાયોમાંનું એક છે. જે ઘરમાં તુલસીનું નિયમિત રીતે જળ અર્પણ થાય છે ત્યાં દેવી દેવતાઓનો વાસ રહે છે. રોજ ઘરમાં દીવો અને ધૂપ પ્રગટાવવાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને ઘરનું વાતાવરણ પણ શુદ્ધ બને છે. ખાસ ધ્યાન રાખવું કે સવારના સમયે ઘરમાં કલહ, ઉગ્ર શબ્દો કે ઝઘડો ન થાય, કારણ કે જ્યાં સવારમાં અશાંતિ હોય છે ત્યાં માતા લક્ષ્મી લાંબા સમય સુધી ટકી શકતી નથી. શાસ્ત્રો મુજબ સવારમાં પોતાના બંને હાથની હથેળી જોઈને પ્રાર્થના કરવી એ પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે, કારણ કે હથેળીમાં માતા લક્ષ્મીનો નિવાસ માનવામાં આવે છે. ગૌ માતાની સેવા, પક્ષીઓને દાણા અને પ્રથમ રોટલી ગાયને અર્પણ કરવી, આ બધું જીવનમાં સ્થાયી સમૃદ્ધિ લાવે છે. આ સિવાય ઘરમાં નિયમિત રીતે દીવો, કપૂર પ્રગટાવવું, દાનમાં અન્ન આપવું, સાંજે સરસવના તેલનો દીવો પ્રગટાવવો, ભોજનના નિયમોનું પાલન કરવું, ઝાડુ અને સ્વચ્છતાના નિયમો માનવા, સ્ત્રીનું સન્માન કરવું અને ઘરનું વાતાવરણ પવિત્ર રાખવું, આ બધું મળીને ઘરમાં સ્થાયી લક્ષ્મીનો નિવાસ બનાવે છે. હવે માથા પર ચંદન અથવા તો કુમકુમનો તિલક લગાવવો એ માત્ર ધાર્મિક વિધિ નહીં, પરંતુ રક્ષણનું કવચ માનવામાં આવે છે. જે વ્યક્તિ નિયમિત રીતે તિલક જ કરીને બહાર જાય છે તેના ઉપર ઈશ્વરની કૃપા સતત રહે છે. આ સાથે રોજ સૂર્યદેવને જળ અર્પણ કરવાથી માન, આરોગ્ય અને આયુષ્યમાં વૃદ્ધિ થાય છે. દહીં અને ખાંડનું સેવન કરીને ઘરેથી નીકળવું પણ શુભ શગન માનવામાં આવે છે. તો દોસ્તો, આ બધા નિયમો અંધવિશ્વાસ નથી, પરંતુ હજારો વર્ષના અનુભવ અને શાસ્ત્ર જ્ઞાનથી બનેલા જીવનના સૂત્રો છે. જો તમે આ વાતોને તમારા દૈનિક જીવનમાં ઉતારો તો તમે પોતે અનુભવશો કે ધન, શાંતિ અને સુખ કેવી રીતે ધીમે ધીમે તમારી તરફ વળવા લાગે છે.
તો દોસ્તો, આજે જે વાતો તમે સાંભળી એ કોઈ સામાન્ય ઉપાયો નથી, પરંતુ આપણા શાસ્ત્રોમાં છુપાયેલા એવા જીવન સૂત્રો છે જે માનવીને અંદરથી બદલવાની શક્તિ ધરાવે છે. ઘણી વખત આપણે જીવનમાં કેમ બધું બગડતું જાય છે, કેમ મહેનત કરવા છતાં પણ પરિણામ નથી મળતું, એનો જવાબ બહાર નહીં પરંતુ આપણા રોજના આચરણમાં છુપાયેલો હોય છે. સવારથી લઈને સંધ્યા સુધી આપણે જે પણ વિચારીએ છીએ, જે બોલીએ છીએ અને જે કરીએ છીએ એ જ આપણું ભાગ્ય લખે છે. જો તમે આ વાતોને માત્ર સાંભળીને ભૂલી જશો તો કંઈ પણ બદલાશે નહીં, પરંતુ જો આજથી જ એક પણ નિયમ સાચા મનથી અપનાવી લેશો તો તમે પોતે અનુભવો કે તમારા જીવનમાં ધીમે ધીમે શાંતિ વધે છે, કામ બનવા લાગે છે અને જે રસ્તા બંધ લાગતા હતા એ પોતે જ ખુલવા લાગે છે. તો યાદ રાખજો, માતા લક્ષ્મી ત્યાં જ વાસ કરે છે જ્યાં સંસ્કાર, સ્વચ્છતા, શાંતિ અને સન્માન હોય છે. તો આ વિડીયો તમને ડરાવવા માટે નથી, પરંતુ જાગૃત કરવા માટે છે. કારણ કે સમય રહેતા જો માનવી પોતાની દિશા સુધારી લે તો આવનારા અનેક દુઃખો ટળી જાય છે. આપણા વડીલોએ જે માર્ગ બતાવ્યો છે એ માર્ગ સરળ છે, પણ શક્તિશાળી પણ છે. જરૂર છે તો ફક્ત સમજવાની અને તેને અપનાવવાની. જો તમને લાગ્યું હોય કે આજે કોઈ વાત તમારા દિલને સ્પર્શી ગઈ હોય તો એ સંકેત કે ઈશ્વર તમને સુધારવાનો મોકો આપી રહ્યા છે. આવા સંકેતોને અવગણશો નહીં. જીવનમાં સુખ, સમૃદ્ધિ અને સુરક્ષા મેળવવા માટે મોટા મોટા ઉપાયોની નહીં, પરંતુ રોજની સાચી શરૂઆતની જરૂર હોય છે. આથી મિત્રો, વિડીયોને અહીં પૂરું નહીં, પરંતુ તમારા જીવનમાં શરૂઆત બનાવજો. આજથી જ સવારને સંસ્કારથી શરૂ કરો, મનને શુદ્ધ રાખો અને ઈશ્વર પર સંપૂર્ણ વિશ્વાસ રાખો. ખાતરીથી કહું છું કે તમે બદલાશો નહીં, પરંતુ તમારું ભાગ્ય અવશ્ય બદલાશે. તો તમામ મિત્રો, મનમાં પોતાની કુળદેવી માતાનું નામ સ્મરણ કરી અને જો તમને સારું લાગે તો વિડીયોની કોમેન્ટ બોક્સમાં પોતાની કુળદેવી માતાને યાદ કરી અને કોમેન્ટ બોક્સમાં પોતાની કુળદેવી માતાનું નામ અવશ્ય લખતા જજો. તો દોસ્તો, જો આવા જ વિડીયો તમે જોવા માગતા હો તો અમારી ચેનલને અત્યારે જ અવશ્ય સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે વારંવાર જીવન બદલતી અનેક નવી નવી વાતો સાથે આપણે વારંવાર મળી શકીએ. તો તમામ મિત્રોને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.